હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ kesar pista icecream. Kesar pista icecream એકદમ ઇઝી રીતે બનાવવા માટે કોઈ પણ ક્રીમ કે કોઈ પણ પાવડર કે કોઈ પણ એસેન્સ કે કલરનો યુઝ કર્યા વગર આપણે કેસર પિસ્તા આઇસક્રીમ આજે બનાવીશું એકદમ ઇઝી રીતે. એવું પહેલાં તો આપણે આવો પેકેટ લેવાનું છે, જે માત્ર 40 રૂપિયામાં જ મળે છે, 100 ગ્રામનું પેકેટ. એમાંથી 500 ગ્રામ દૂધ સાથે આપણે આઇસક્રીમ સરસ રીતે બનાવી શકીએ છીએ. એના માટે પહેલાં આપણે 500 ગ્રામ દૂધ લેવાનું છે. દૂધને સરસ રીતે ગરમ કરતા રહીશું અને થોડું એવું જાડું દૂધ થાય પછી આપણે અંદર જે આપણો પાવડર છે એ પાવડરને એડ કરી દેવાનો છે. દરેક જગ્યાએ ઇઝીલી અવેલેબલ હોય છે, ઇઝીલી મળી જતો હોય છે આ પાવડર. આઈસ્ક્રીમના પાવડર પેકેટ મળી જતા હોય છે. પછી આપણે 3થી 4 મિનિટ સુધી પાવડર નાખ્યા પછી મિક્સ કરતા રહીશું. સરસ મિક્સ થઈ ગયું પછી આપણે ફ્લેમ બંધ કરી દઈશું અને સરસ રીતે એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ ગયા પછી આપણે એક બોક્સની અંદર અથવા તો કોઈ પણ વાસણમાં આપણે એને એરટાઈટ ડબ્બો લેવાનો છે. એ ડબ્બાની અંદર જ આપણે એને મૂકી દઈશું અને ફ્રીઝરની અંદર 5થી કે 3 કલાક જેવું મૂકીશું. પછી હવે બધું જ આ નીકાળી દેવાનું છે અને સરસ રીતે પાછું ફરીથી આપણે મિક્સરની અંદર ક્રશ કરીશું. સરસ મિક્સરની અંદર 2 મિનિટ ક્રશ કર્યા પછી હવે આપણે ફરીથી ટ્રાન્સફર કરીશું એ જ ડબ્બામાં. ઉપરથી આપણે જે આપણા પિસ્તા છે એ પિસ્તાને એડ કરીશું અને હવે આપણે 5થી 6 કલાક માટે એને મૂકી દેવાનું છે. 5 કલાક પછી આપણે જોઈશું કે સરસ રીતે આપણો આઈસ્ક્રીમ એકદમ બનીને રેડી થઈ ગયો છે. તમે સર્વ કરી શકો છો. હોમમેડ આઈસ્ક્રીમ આપણો એકદમ ટેસ્ટી એવો લાગે છે અને બિલકુલ સાઈડ ઇફેક્ટ વગર આપણો જે આઈસ્ક્રીમ છે એ બનીને રેડી છે. Friends, thank you.